હું જાણું છું કે તું તારી આંખની અંદર શેના આંસુ છે દીકરી. તું જ્યારથી તું આ માંડવાની હેઠે પરણવા આવી છે ને, તારી જનેતા તારા આમું જોઈ પણ નથી શક્યા સગુણા. પણ શું કરી દીકરી, અમે અભાગ્ય માવતર છે તારા, તને આપી આપીને શું આપી? આ કાચના ટુકડા તો કાલ વપરાઈ જશે મારી દીકરી સગુણા. સાચો કરિયાવર તો તારી જનેતાએ તને જે આપ્યો છે ને એ તને સારા સંસ્કાર આપ્યા છે હો સગુણા.
હા માતાજી.
દીકરી, આ ઈ પાવન ધરતી છે સગુણા બા, કે જે ધરતીની અંદર જો હજી રાજા જનક જેવા જો હળ હાકે ને તો આ ધરતીની અંદરથી હજી સીતા નીકળે છે હો સગુણા બા.
હા માતાજી.
સગુણા, જો આ ધરતીની માથે મીરા પોકાર કરે ને તો મારો સામળિયો આવીને ઊભો રહી જાય હો સગુણા. પણ દીકરી, દીકરી આજે જો તમારા કાળજા હૈયાની જો વાત હોય ને એ તમારી જનેતાને કહેતા જાઓ સગુણા બા, તમારી જનેતાને કહેતા જાઓ.
હા માતાજી, આજે દિલડાની વાત કહું ને માતાજી, તો આજે તમે પણ સાંભળો માતાજી. આજે જે મારા હૈયાની અંદર જે વાત છુપાયેલી છે ને માતાજી, એ આજે તમે પણ જાણો છો. અને માતાજી, એ વેદનાની વાત તો હું પણ જાણું છું માતાજી.
સગુણા, પણ જોજે હો, આ માંડવાની હેઠે કહી દેજે દીકરી, કાંઈ કે નાણું મળશે પણ આવું ટાણું નહીં મળે હો સગુણા બા.
હા માતાજી. અરે માતાજી, આજે દિલડાની વાત કહું ને તો અરે માતાજી, તમે પણ સાંભળો માતાજી.
કહો સગુણા,
પણ ખેતર ખેતર હોય તો અમે ખેડીએ. અરે માતાજી, જોને ડુંગરા કેળાનો જાય, પણ કાગળ એ દૂધને કાગળ હોય તો અમે વાંચીએ. અરે માતાજી, જોને કોઈના કિસ્મત વાંચ્યા નો જાય. અરે માતાજી, આજે દીકરી કહું અને તમે સાંભળો માતાજી.
કહો દીકરી સગુણા, કહો દીકરા.
આજે દીકરી કહું ને માતાજી, સાંભળો રે, કરો માર દિલડાની વાત, કરો રુદિયાની વાત. સગુણા કહે ને માતાજી, સાંભળો રે, આજે મારા રે પરદેવે ગોર દેવ રે વેલા. જય મેલા પિંગલ ગઢની બજાર, જય મેલા પિંગલ ગઢની બજાર, મારા એ મેરે ગોર દેવ ગુણા રે આજે તણા સોને સાજા ગવ મારું સાસરિયું, ત્યાં મારી ઘોડાને શેષ બાર, ત્યાં મારી ઘોડા શેષ બાર, તણા સોને સાજા ગવ મારું સાસરિયું, નથી મારે મારી જાયો વીર, નથી મારે મારી જાયો વીર. કહું ને માતાજી સાંભળો રે, આજે તણા સોને સાજા મારું સાસરિયું. આજે પલી આવે ને વીરમન હાબળશે, નથી મારી પલીનો દિલદાર, નથી મારી પલીનો દિલદાર, પલી આવે ને વીરમન હાબળશે. આજે કેસર વાગે ને વીરમન હાબળશે, કમાવું કે ગાવું મારી માં, આજ કેસરડી હે વાગે ને વીરો મન સા બળે રે. આજે આજે રક્ષા રે બદનમાં વીરો મન હાબળશે. અરે માતાજી, વેરીના ઘરે વળાઈ છે માતાજી. આજ મને દુખડા દેવામાં કોઈ પણ વાત નહીં ખામી નહીં આવવા દે હો માતાજી. તમે પણ જાણો છો ને માતાજી કે પિંગલ ગઢમાં 20-20 વર્ષના વેરી હતા અને 14-14 વર્ષના આબોલા છે માતાજી. આજે મને દુખડા દેવામાં કોઈ પણ વાતની ખામી નહીં આવવા દે હો માતાજી. એનાથી મારે મરી જાયો વીર, આજ નથી મારે મરી જાયો વીર માતા મારા. આજ યાણા રે તેણ મારે કોણ મારે આવશે? આજે રક્ષા રે બંધનમાં વીરો માન સાંભળ રે. નથી મારે મરી જાયો વીર ભરે વાયા ને વીરો માન સાંભળ છે. અરે માતાજી, આજે વિધાતા પણ મારી ઉપર વેરણ બની છે માતાજી, વિધાતા પણ મારી ઉપર વેરણ બની છે.
અરે મારી સગુણા, આવું રુદન ન કર દીકરી સગુણા, આવું રુદન ન કર.
અરે માતાજી, આજે બહુ બહુ છેટું પડી જાય છે માતાજી. હવે હું ક્યારે અહીંયા પાછી વળીશ માતાજી એ મને પણ ખબર નથી માતાજી, મને પણ ખબર નથી. આજે કાકા ને કુટુંબ મારી મારું કોઈ રે નથી, નથી મારે કાકા કે વીર, નથી મારે મારી જાયો વીર. કાકા ને કુટુંબ મારી મારું કોઈ રે નથી. અરે માતાજી, આજે જે બેનને વીરો ન હોય ને માતાજી, એ તો આ એક મારા જેવી એક સગુણા જાણે. અને જે બેનને વીરો ન હોય ને એ તો જો આમાં વીરા વિનાની કોઈ બેન અભાગણી બેઠી હોય ને માતાજી, એની વેદના તો એને જ ખબર હોય હો માતાજી.
સગુણા, જો આવા દુખડા સહન કરવા હોય ને દીકરી સગુણા, તો આમાંથી કોઈ પણ દીકરી સગુણા નહીં બની શકે. મારી દીકરી કોઈ સગુણા ન બની શકે, કારણ કે તારા જેવા દુખડા કોઈની સહન શક્તિ કરવાની હિંમત નથી સગુણા બા, કોઈની હિંમત નથી.
હા માતાજી, હા માતાજી, હા માતાજી. રહી ગઈ મારે મામેરાની જોડ હો, રહી ગઈ મારે મામેરાની જોડ હો, ઓ મામા ને મોસાળ મારી મારું કોઈ રે નથી.
અરે દીકરી સગુણા, આટલું બધું રુદન ન કરો સગુણા બા. તમે પણ રોવો માં, તમારી જનતાને પણ રોવડાવો માં સગુણા બા.
માતાજી, કાકાને કુટુંબ પર કુટુંબ માતાજી, પણ આજે મામા ને મોસાળ પણ નથી માતાજી. એ રહી ગઈ મારે મામેરાની જોડ હો, રહી ગઈ મારે મામેરાની જોડ હો, મામા ને મોસાળ મારે મારું કોઈ રે નથી. આજે સાસુ ને નણદ મારી માન મેળાનિયા બોલશે, સગુણા ભાઈ ને કહેવાય એવું મન મન માએ મુજા આય. સાસુ ને જેઠાણી નણંદલ માન મેળાલિયા બોલશે.
અરે સગુણા, હું જાણું છું દીકરી સગુણા, હું જાણું છું બેટા.
અરે માતાજી, સાસરીએ જશું ને માતાજી, તો સાસુ ને નણંદ ને જેઠાણી એવા તો મેણા બોલશે માતાજી. ક્યારે સગુણા તારે ક્યાં પિયરિયાની અંદર માણી જાય વીર છે સગુણા, તું તો નભાઈ છે સગુણા, અને નભાઈ જેવા જો મેણા એને માતાજી એ મારાથી સહન થઈ જશે માતાજી. પણ મારા પિતા અજમલજીને જો કોઈ વાંધિયા કહેશે ને માતાજી, તો એ મારાથી સહન નહીં થાય હો માતાજી. માટે તમે કરિયાવર પૂરતે પૂરતો કર્યો છે માતાજી, એમાં એક વખડાની ડબ્બી પણ મેકજો માતાજી. વખડા કહેતા તો ઝેર કહેવાય માતાજી.
હા સગુણા, ઝેર પીને જીવડો ટુકાડજો ઓ દીકરી સગુણા, પણ પોકરણગઢના હામા હામા મીઠ નો માનજો સગુણા બા, મીઠ નો માનજો.
અરે માતાજી, સાસુ ને નણંદ જો મેળ પડેલા કોયડાના માર માનશે ને માતાજી, તો એક ખૂણામાં બેસીને ઝેરના કટોળા ગોળીને ત્યાં જ મારો પ્રાણ કાઢીશ માતાજી. પણ પોકરણગઢ તરફ પાછું નહીં ફરું માતાજી, પોકરણગઢ તરફ પાછું કદીએ નહીં ફરું. એ માતા તમારે, એવા માતા તમારે દેવું હોય દેજો રે, લાડકી રે જાવું રે ગળું રે મારા દીકરીને જાવું રે મારા એવો કાળ જાનો પટકો યાદ યવ રે કાય પિયરિયું છોડી માતાજી સાસરીએ જાય. એવા વારી વારી વિનવે સગુણા મારી જાયા વીરને જો. એવો મારી નો એ જાયો રે નથી મારું એ મવરડી. એવો મારી નો એ જાયો રે નથી મારું એ મવરડી.
સગુણા, રંગમહેલની અંદર તમારા પિતાશ્રી તમારી રાહ જુએ છે. સગુણામાં, તમારા પિતાશ્રીને મળીને સુખેથી સાસરે સીધાવો સગુણાબા.
બહુ સારું માતાજી. આજે સગુણા કહે ને માતાજી સાંભળો રે, પિતા મારા યુવા છે ઉદાસ, પિતા મારા યુવા છે દરબાર, પિતા ને જોડીને જાઉં માર સાસરીએ. પિતા મારા યુવા છે રંગમોલ, પિતા મારા યુવા છે રે ઉદાસ, પિતા ને જોડીને જાઉં માર સાસરીએ.
અરે બેટા સગુણા, આટલું બધું રુદન ના કરો બેટા. સુખીથી સાસરીએ જાઓ અને મા બાપની આબરૂ વધારો.
બહુ સારું પિતાશ્રી.
હાલો. અરે બેટા રાજા.